એ હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો. આ ગામમાં રહ્યું ને દારૂનો બહુ ધંધો થાય છે. આજે બધાય દારૂડિયાને આપણે પકડી લેવાના છે.
સાહેબ, મને એવું જ લાગે છે, શેરીઓમાં ને ઉકરડામાં દારૂની થેલીઓ જોવા મળે છે.
હા, આજે દારૂડિયાને મૂકવા નથી, ગમે એમ કરીને પકડી લેવા છે. તો સાહેબ ઉભા રહ્યો તો, ઓય ઉભો રહ્યો તો, આ તો ભાગ્યો મારા દીકરા મારાનો.
કાંઈ કા ભાગવું જોઈશે, નકા સાહેબ મારી મારીને તોડી નાખશે. હા, એટલે પોલીસ વાળાથી માંડ માંડ બીસો, નકર આજ તો મહણિયા મારી મારીને મને તોડી નાખે છે. લાય એવું કાંઈ કા જાડિયા પાયેલો જાઉં, કાંઈ કા જાડિયાને કેવું જોઈશે.
આ લે, આ મારા દીકરા મારાનો ઘડીકમાં ક્યાં ભાગીને નીકળી ગયો. સાહેબ હવે એને ગામમાંથી ગોતવો તો પડશે જ ગમે એમ કરીને. હાલો ગોતી.
ટપુ કાકા, જરૂર ને તમે સરપંચમાં આયા તેમને કઈ ડખા બખા નથી થતા નહીં?
ત્યાં ટપુ કાકા કહેવાય, સરપંચમાં આવે એટલે કોઈ ફરિયાદ બરિયાદ કે કોઈ ડખા બખા કોઈ ન કરે. કરે ને તો સીધા એને હે ને ફરિયાદ નોંધાવીને સાબરમતી ભેગા કરી દઉં. એટલે ટેણિયા, આ પોલીસ વાળા શું ગામમાં આટા મારતા હશે? એ સાહેબ, આયા આવો, આયા આવો. સાહેબ, આ અમારા ગામમાં તમે શું આટા મારો છો?
એ સરપંચ તમારા ગામમાં આટા મારે જ ને. તમે આ ગામમાં સરપંચ છો અને તમારા ગામમાં દારૂનો કેવડો ધંધો થાય છે.
એ સાહેબ, અમારા ગામમાં કોઈ પણ દારૂનો ધંધો કરે જ નહીં, પૂછો આ ટેણિયાને.
હવે શું કોઈ પણ ન કરે. હમણાં જ અમે એક દારૂડિયાને વાયા થઈ ગયા, પણ મારા દીકરા મારાનો હાથમાં નો આવ્યો, સટકી ગયો.
કાંઈ વાંધો નહીં, હું જાવ જ છું. તમ તારે ગમે દારૂડિયો ભેગો થાય ને એટલે હું તમ તાર મારી રીતે ઠપકો દઈ દઉં, બરોબર?
બરોબર, તમે એ બધું કહી દો ને તો અમારે ઉપાધિ ઓછી, તો અમારે ગામમાં આવવાની જરૂર જ નથી.
કાંઈ વાંધો નહીં, હાલ ટેણિયા.
હાલો સાહેબ.
ટેણિયા, આ મારો દીકરો આ દારૂનો ધંધો કરતું હશે કોણ?
એ ઓલો ઝાડિયો ની દારૂ ધંધો કરે એ.
જાડીયો ની?
હા.
હાલ તો તો જાડિયાને કઈ કેવું તો પડશે જ. હાલ.
હા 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 હા, મેં મારા માણા રોહિતિયાને રોકડા ઓલે દારૂ બસકું પોગાડવાનું કીધું તું, પોગાડ્યું હોય તો સારું. આ બીજું દારૂ બસકું ભરી લીધું છે. હવે આવે ને તો આ કાર્યને ઓલે તો પોગાડી દે.
સરપંચ, સરપંચ, એ માણસ આ દારૂ ધંધો કરે હે.
ઓય ઉભો રે તો.
બોલો ને સરપંચ.
અરે હવે તમે દારૂનો ધંધો બંધ કરી દ્યો, નકર આમ જો ગામ બહાર કાઢી મૂકીશ હો.
સરપંચ, હું ક્યાં દારૂ ધંધો કરું છું? દારૂ ધંધો તો જાડીયો કરે છે, હું એને ભેગો કામ કરું છું.
એ એવો ધંધો ન કરાય અને એમાંથી નીકળી જાય ને બીજો ધંધો કર.
સરપંચ, બીજો ધંધો કેવી રીતે કરવો?
લે કે બીજો ધંધો કઈ રીતે કરવો? યુવાય આપણી વાડીએ અને લીંબુના બાસકા હારીને ઘીરે નાખવાના જ છે.
હા તે કાંઈ વાંધો નહીં સરપંચ, હું જો ને તમારે ભેગો કામે વી આવું છું અને જાડિયાને ના પાડી દઈશ અને લીંબુના બાસકા જાય ને તમારા ઘરે પોગાડી દઈશ.
કાંઈ વાંધો નહીં, જો જાડિયાને કહી દીજે દારૂનો ધંધો બંધ કરે હો.
સારું સારું સરપંચ, જાડિયાને કહી દઈશ.
હાલ આપણે ઘીરે.
કાર્યન ઓલે તો પોગાડી દે, પણ ક્યારે આવશે મારો દીકરો? હા આયો. એટલે હાલ ને હાલ ને ભલા મને આટલી બધી વાર હોય. સમજો મારી વાત સાંભળ, આ ઠેલીમાં દારૂ છે અને આ બાસકું રહ્યું ને તારે કાર્યન ઓલે પોગાડવાનું છે. હાલ પોગાડી દે જા.
ના જાડિયા, હું આ બાસુ કાયન ઓલે નહીં પોગાડું.
ઘા તારી મને શું કામ નહીં પોગાડ? એ તું મારા ઓલે કામ નથી કરતો? તું કામ ન કરતો કોણ મારા બાપો કરવા આવે?
પણ જાડિયા, તું મારી વાત તો સાંભળ.
શું હે બોલ?
એ સરપંચે ના પાડી છે, તું આ દારૂ ધંધો બંધ કરી દે. જો તું દારૂ ધંધો કરીશ ને તો આપણને બેને ગામ બહાર મૂકી દીશે.
હે ન હોય તારો બાપ.
હા
સરપંચે એવું કીધું?
હા
તારી જાતના આપણે દારૂના ધંધા ઉપર તો જીવી છીએ. હાલ હું તો ભલા માણા ક્યાંક બીજા ગામમાં રહેવા વઈ જાય, બીજે દારૂ ધંધો કરીશ, પણ તારું શું? તું તો કાકા નહીતર મારા ઓલે કામે આવે, તું ક્યાં ધંધે જાય?
જાડિયા, મને સરપંચે કીધું છે કે તારે ખાલી કાંઈ નહીં કરવાનું, મારા ઘરે લીંબુ પોગાડી દેવાના.
હે અરે એની માને આમ તો જો આ સરપંચ કેવો હે, મારો માણા તોડીને પોતે માગ્યો કે મારા ઓલે તારે લીંબુ જ પોગાડવાના.
હા
તારી જાતના કાંઈ વાંધો નહીં, આ સરપંચનું કંઈક કરવું જોઈશે. તો આમણા માર્યું ને તો આ એક માણસ છે ને એ વહી જશે. શું કરવું? એ રોહિત્યા મારી વાત સાંભળ, આપણે સરપંચને ગામ મૂકવી દઈ તો તો મારા ઓલે કામે રહીશ ને.
એ જાડિયા, તારો બાપ ઈ આપણા ગામનો સરપંચ છે, એમ થોડો ગામ મૂકે.
મારી પાસે એક મસ્તીનો આડિયો છે, અહીંયા તને કહું.
વાહ જાડિયા વાહ.
સમજાઈ ગયું? હા ભાઈ, સરપંચે તને કીધું તું ને કે મારા ઘરે લીંબુ પોગાડી દીજે, આમાં લીંબુ જ છે એમ સમજીને આ બચકું લઈને જાતું અહીંથી જા.
આ તો હું કાંઈ કા.
હા એના ઘરે જો જા જા. હવે હું જવું. મહણિયો મને ગામ બહાર મૂકવાની વાતું કરતો તો, હવે જો સરપંચ તને ગામ મૂકવી દઉં. હમ સાંજો નંબર સાંજો. હા પોલીસ નો નંબર જો.
એ સાહેબ ઉભા રહ્યો ઉભા રહ્યો, મારામાં કોકનો ફોન આવે છે.
આ તો કોક અજાણ્યો નંબર છે. હાલો, કોણ બોલો?
એ મારી વાત સાંભળો, હું હનુમાનગઢનો જ માણસ છું. તમે સવારમાં જે દારૂડિયાને ગોતતા હતા ને એ કોણ છે તમને ખબર છે? અમારા ગામના સરપંચનો જ માણસ છે અને એ જ દારૂનો ધંધો કરે છે. તમને મારો વિશ્વાસ ના આવતો? કાંઈ વાંધો નહીં, અત્યારે જ એનો માણસ એક દારૂનું બચકું લઈને એના ઘરે ગયો છે. તમે એના વાયન વાયન જાવ અત્યારે ને અત્યારે, તમને અહીંયા બધી ખબર પડી જશે. હા હા વાંધો નહીં, જાવ જાવ. <laughs>
એ સાહેબ, આપણે ગાયકા સરપંચના ઘરે જવું જોઈશે. સરપંચ જ દારૂનો ધંધો કરે છે. હાલો.
આપણું કામ થઈ ગયું. હવે જો આ સરપંચના સોચરા નીકળશે. <laughs>
એ સાહેબ ઉભા રહ્યો તો, આમ સામે જોવો તો. મારા દીકરા મારાનો. સાહેબ, આ ઓલો જ નથી જે આપણા હાથમાંથી સટકીને વિયો ગયો?
હા સાહેબ, ઈ જ છે.
એ તો ઓલા સરપંચના ઘરમાં જાય છે. હાલો, એની વાહે જવું છે.
સરપંચ બહાર આવજો, લીંબુનું બાસકું વિયાયું.
હા હા, લીંબુ લઈને ગયો એમ ને.
એ સરપંચ, તમે ગામમાં બધાને કહી દીધું ને દારૂનો ધંધો બંધ કરી દેવાનું?
હા હા સાહેબ, બધાને કહી દીધું છે.
કહી દીધું એમ ને? આ બાસ્કુ કોનું? તમારું હે?
હા સાહેબ, આ બાસ્કુ મારું છે અને આ લીંબુ છે આમાં.
લીંબુ છે એમ ને?
હા
સાહેબ જોવો તો કેવા લીંબુ છે.
હા સાહેબ,
આ હા હા હા,
આ લીંબુ છે,
આંકો રાવો સરપંચ, આંકો રાવો.
પણ સાહેબ,
લીંબુ છે, લીંબુ.
સાહેબના ક્યાં દીકરા થાવ હો? દારૂના ધંધા કરો હો અને પાછા બીજાના નામ દ્યો હો કા?
પણ સાહેબ મારી વાત તો સાંભળો.
વાટનો દીકરો ક્યાં થાય? જી કેવું હોય પોલીસ સ્ટેશને જઈને કીજે. હાલ.
પણ.
有人。